રમતી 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 મારી
તારા હાથ કેવા હતા?
સભાના મેમનો મારા મુઘા મેમોનો
આ ચાટી ક્યાંથી લાઈને આલો હવે?
બાપુ તડકો સોયો આયા કર
અલા એ તો છે ને આપણે
બન સમય કરે એવું કોઈ ના કરે.
એચએફ જ નહીં આવતું, બધું આવે.
જ્યાં સુધી તમારા મારા લેખ ના હોય તો સુધી તમે પથરે ઘૂંટો ફોડી નાખો તો મળતો નહીં. અન પ્રદીપભાઈ જંદાળ એનો લેખ આવે, એનો સમય આવે અને એને ખબર પડે કે હવે મારા છોકરા શેલી તણી છે. બાબુ અંદર દોડીને ભેળા થાય, બાકી ગાદીઓ તોડી નાખે ને ગબડા તોડ્યા વગર ધીરો મળતો નહીં. પણ મારો ભગવાન લાજ રાખશે. બાબુ અત્યારે વેળાએ ચોય હતી ચોથી દોડીને ભેળી થઈશું ને 11:30 વાય કણાઈશું નોય ભમરારું લે.
હા, સિકુરમ સાઉન્ડ વાળા.
મોબાઈલ લઈ લે, મોબાઈલ ના આવું કોઈ જોતું નથી પણ પયા.
બાબુ
બાપુ બોલો, બાબુ બે શબ્દ કોને?
હે બાબુ, તમારી વશમાં કદી હોય કે ન હોય, પણ મારી ગોડીના વશમ તો એના તસવીર નથી થાય. શું કહું?
બધા સુઈ ગયા છે તારા ફેન બધા.
હું તો ક્યારેક આવજે ધોનારી માતા છું.
પાછો હટલો બીજો બનાવ્યો તો વાળી
ખોટ કપટ એના ઘેર ચાલે, મારા દેવ પાસે ચાલે નહીં. હું તો મોટું રમણાની ખાખરીની માતા છું, સંસદની માતા છું.
ના ફેરો એ ખાઈ દે લા, ખાઈ દો, ખાઈ દો.
જગદીશ વેળાએ મારો દેવ, મારો ભગવાન મજા
ઘરે લઈ સામું ખાય તો વેલા.
ઓય એમ થોડો હાલી દઈશું.
કરશે. તે બાબુ બરોબર પળ લઈને ધૂણતી હોય, વેળાએ ધૂણતી હોય, 3 મહિના બને નવું ના બને, મારું નામ દુનિયા માતા નહીં.
એ કોઈ ધોણતું નતું માં તું એ ગોણી તારા કર્યા, કોઈ મોણતું નતું માં તું એ મોણ તારા કર્યા. માને જ્યારથી મળી તું ત્યારથી તિલક કંકુ ના તોડ્યા.
એ રોકી, એ રોકી, ના પાડી એટલે ફટી નાખ્યું.
સભાવાળો બાબુ અત્યારે મારા સંદડીના રોમ બોલતા હોય, હું ખાખરીની માતા બોલતી હોય કે ગાયેલું મને ગાતો આવડતું નહીં, કીધેલું કોઈનું કહેતો આવડતું નહીં.
એટલે મેરો ટંટો મને કામ કરવા દો મારું.
બાબુ ગાયેલું કોણા તો હું ગોદી માતા કેવું, હું દેવના કેવું. મન તો તમે ના ઓળખતા અહીંયા ખુશ પાડું ને તો મન મજા આવે, મન મજા ના આવે. એ અત્યારે બાપુ કોઈ ઘણું કહેતી નથી પડતી.